દરેક રાજકીય પક્ષોએ પોતપોતાના ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે જે અંતર્ગત છોટાઉદેપુર એકવીસ લોકસભા મત વિસ્તારના ભાજપના ઉમેદવાર તરીકે પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા જશુભાઈ રાઠવાને ઉમેદવાર તરીકે જાહેર કરાતા તેઓ આ વિસ્તારના ખૂબ જ જાણીતા અને આજના કાર્યકર હોય તેઓના સમર્થનમાં મોટી સંખ્યામાં અન્ય પક્ષના અને લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે અન્ય પક્ષના અને કાર્યકરોને ભાજપમાં જોડાવાનો કાર્યક્રમ ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ અને પૂર્વ ગૃહ રાજ્યમંત્રી ગોરધનભાઈ ઝડફિયાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ દ્વારા વંદે માતરમ રજૂ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી છોટાઉદેપુર જિલ્લા ભાજપના હોદ્દેદારો દ્વારા ઉપસ્થિત મહાનભાવો પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું આ પ્રસંગે પૂર્વ રહેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા છોટાઉદેપુર લોકસભા સાંસદ ગીતાબેન રાઠવા એકવીસ છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ અને પૂર્વ ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયા પ્રસંગને અનુરૂપ પોતાના પ્રાસંગિક પ્રવચન કર્યા હતા છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે અન્ય પક્ષમાંથી ભાજપમાં જોડવાના યોજવામાં આવેલા કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લાના વિવિધ તાલુકાના સરપંચો તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના સભ્યો ઉપરાંત હત્તેદારો ભાજપમાં જોડાતા ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ભાજપનો ખેસ પહેરાવી ભાજપમાં પ્રવેશ આપવામાં આવ્યો આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા પ્રભારી મંત્રી રમેશભાઈ ઉકાણી છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા છોટાઉદેપુર લોકસભાના પ્રભારી સભ્ય શરણ તડવી લોકસભા વિસ્તારક

સરપંચશ્રીઓ ચૂંટાયેલા ઉપસરપંચ સદસ્યો આ પ્રકારની નીચેની આ ટીમ બહુ મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડી છે અને બધાને પાર્ટીના પરિવારમાં બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ આવનારી ચૂંટણીમાં બધા જ કાર્યકર્તા સાથે મળીને જે અમારું લક્ષ્યાંક છે એ પાંચ લાખના હવે તો અમે છ લાખ થઈએ છીએ કારણ કે ત્રણ પંચ્યાસી જેવી લીડ તો અગાઉ ને મળેલી છે તો આ કાર્યકર્તાનો ઉત્સાહ જોતા શુદ્ધ વાતાવરણ જે રીતે પ્રજાની સેવા કરી છે મોદી સાહેબ